Kalol તાલુકાના નારીદપુર ગામમાં શ્રીરામ નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચોવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી યોજવામાં આવ્યો છે. આ મહોત્સવમાં સમસ્ત ગામ સહિત વિદેશમાં રહેતા પરિવારોએ પણ દાન કર્યું છે. આ મંદિરનું નિર્માણ નારદીપુર ગામના મધ્યમાં કરવામાં આવ્યું છે. નગર શોભાયાત્રા રામલીલા કલાકાર ડીજે સાથે નીકાળવામાં આવી હતી. ત્યારે શ્રીરામ મંદિરના નવા નિર્માણમાં કુંડી યજ્ઞ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
અયોધ્યાનું જે મંદિર થયું ત્યાંથી અમને ગામજનોને અને અમારા એનઆરઆઈ મિત્રોને એક પ્રેરણા મળી કે ગામની અંદર અમારે એક રામજી મંદિર જે જૂનામાં જૂનું, અને આપ જોઈ રહ્યા છો કે ગામના મધ્યમાં, ગામનું જે હૃદય કહેવાય, હૃદયના ભાગમાં જે રામજી મંદિર બનાવવાનો અમારો સંકલ્પ હતો એ આજે સિદ્ધ થયો છે. ઘણા વર્ષોથી અમારા પૂર્વજોનો પણ સંકલ્પ હતો, ગ્રામજનોનો સંકલ્પ હતો અને દરેકે દરેક વ્યક્તિનો સહકાર લઈ, નાનામાં નાની વ્યક્તિનો સહકાર લઈ અને આ રામજી મંદિરનું કાર્ય પૂરું કરી ભગવાન શ્રી રામને રાજી કર્યા.
અમે ઘણા બે મહિનાથી કામકાજ ચાલુ છે. મંદિરના સેવા અમે આપી રહ્યા છીએ. સિત્તેર થી એસી સ્વયંસેવકો અમારા છે વાઘેલા સમાજના તથા ગામના બધા નાગરિકના, અઢારે કાસ્ટના અમારા અહીંયા સેવા પણ આપે છે. રામજી મંદિરમાં આજે ભવ્ય મહાન પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ચોવીસ થી અઠ્યાવીસ ડિસેમ્બર સુધીના પાંચ દિવસનો ભવ્ય પ્રોગ્રામ છે. આ મંદિરનો લાભ લેવા દરેકને આ મારું નિમંત્રણ છે. બહુ મહાન એક ગુજરાતનું પ્રથમ નંબરનું મંદિર આજે રામજી મંદિરનો અહીંયા ગુજરાત લેવલે જોવા મળી રહ્યો છે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે.
આજના પ્રોગ્રામમાં તમે જુઓ તો સવારે બંને યજ્ઞશાળાઓમાં યજ્ઞ ચાલુ જ છે, એકવીસ કુંડી યજ્ઞશાળા અને એકાવન કુંડી યજ્ઞશાળા. આજે બપોરે એક વાગે મહાનગર યાત્રા નીકળવાની છે. તમે જોઈ શકો છો, અત્યારે ગામની અંદર લગભગ ત્રીસથી ચાલીસ હજાર પબ્લિક આમથી આમ બધા જ લોકેશન ઉપર ફરી રહી છે. આ લોક આજે નગર યાત્રામાં તૃષા રામી, કૌશિક ભરવાડ, પ્રકાશ બારોટ જેવા મોટા મોટા કલાકારો બે ડીજે બસ સાથે, બે જુદા જુદા ડીજે બસ સાથે નગરયાત્રા નીકળવાની છે.